गांधीधाम महानगरपालिका विस्तार मान कमिश्नर साहेब न मार्गदर्शन हेठ गांधीधाम शहर मुख्य बजार न आर्केटना तथा बजार पार्किंग वाली जगह न दबाणो दूर आवेल छे જેમાં મુખ્ય બજારના નોર્થ સાઉથ વિસ્તારમાં બે મોટો પાર્કિંગ પ્લોટના દબાણો દૂર કરી પાર્કિંગ પ્લોટ ખાલી કરાવવામાં આવેલ છે જે ખાલી કરાવેલ પ્લોટ પર મહાનગરપાલિકા દ્વારા પાર્કિંગ પ્લોટ ડેવલપ કરવા માટે મહાનગરપાલિકાના કમિશનર શ્રી મનીષ ગુરવાની નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ તથા મહાનગરપાલિકાના એન્જિનિયર શાખા दबाण शाखाના કર્મચારીઓ સાથે સ્થાનિકે વિઝિટ કરી સાઉથ વિસ્તારના parking plot develop કરવા જરૂરી પ્લાન તૈયાર કરેલ છે જે પ્લાનની ડિઝાઇન મુજબ આ parking plot માં અંદાજે 130 થી 140 જેટલા 2 wheeler રો તથા 45 થી 55 જેટલા 4 wheeler વાહનો parking થઈ શકે તેમ છે જે parking plot develop કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને સાથે સાથે આ વિસ્તાર તથા આજુબાજુ વિસ્તારના વેપારીઓ અને નાગરિક ને શૌચાલયની સુવિધા મળી રહે તે માટે શulp શૌચાલય પાસેથી જરૂરી નકશા અંદાજ તૈયાર કરી શૌચાલયની વ્યવસ્થા પર તાત્કાલિક ઉભી કરવામાં આવશે તે ઉપરાંત નોર્થ વિસ્તારમાં ખુલ્લા કરાયેલ parking plot ની ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહેલ છે જે કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે આમ ઉપરોક્ત સુવિધાઓ ડેવલપ કરવાથી વેપારીઓ તથા મુખ્ય બજારમાં આવતા નગરજનોને parking ની પૂર્તિ વ્યવસ્થા મળી રહેશે જેને લીધે ટ્રાફિકના પ્રશ્નો પર હલ થશે તેવું મહાનગરપાલિકાના કમિશનર શ્રીની અખબાર યાદીમાં જણાવવામાં આવે છે